શહેર ભાજપ પ્રમુખે પત્ર લખ્યો હશે તો સમજીને લખ્યો હશે પરંતુ એની મુલવણી કરવા કરતા હું તો એવું માનું છું કે આ પત્ર વહેલો આવ્યો તો ખૂબ વધારે સારું થાય કારણ કે લેખિત ભલામણ કરવાથી કોર્પોરેશનના અધિકારીઓની પણ એક જવાબદેહી ફિક્સ થાય છે અને ભલામણ કરનાર કોર્પોરેટરને પણ ધ્યાનમાં આવે છે કે એને શેની ભલામણ કરી છે શેના માટે કરી છે અને શું કામ કરી છે માટે લેખિત ભલામણનો આગ્રહ તો ખૂબ સારી વાત છે ભલામણો તો ખુલ્લી ક્યાંથી પડવાની છે પરંતુ એના પદાધિકારીઓને એક્ચુલી કાયદાકીય મર્યાદામાં રહીને ભલામણ કરવાનું પણ જ્ઞાન આવશે ઘણી વખત અધિકારીઓ પણ કાયદાકીય મર્યાદાઓ શું છે જાણ્યા વિના ઘણી વખત પત્ર ફોરવર્ડ કરી દેતા હોય છે સ્ટેન્ડિંગમાં પણ ઘણી ઘટનાઓ એવી બની છે કે જેમાં અમુક કાયદાની વિરુદ્ધની ભલામણો અધિકારીઓ દ્વારા આવી ગઈ હોય તો આ પણ બધું અટક છે અને સરવાળે લેખિતમાં થાય તો એ પ્રજાકીય ઘણા બધા તંત્ર દ્વારા સુધારા થઈ રહ્યા છે અને ક્યાંક ને ક્યાંક એમાં જે કઈ જાગ્રતતાનો અભાવ હતો એ દૂર થઈ રહ્યો એવું લાગી રહ્યું છે સીલિંગની પ્રક્રિયામાં ક્યાંક ને ક્યાંક તંત્ર દ્વારા ઉતાવળ થઈ હોય એવું લાગી રહ્યું છે કારણ કે કાયદો કહે છે કે કોઈને પણ નોટિસ આપ્યા વિના તમે સીલ કરી શકતા નથી પરંતુ તંત્ર સીધે સીધા જે રીતે સીલ મારવા લાગ્યું છે એ જોતા ક્યાંક ને ક્યાંક પ્રજા માટે ખૂબ એ મુશ્કેલી અને પીડાદાયક અનુભવ છે અને આ કાર્યવાહી કાયદાની મર્યાદામાં રહીને થવી જોઈએ છે કાયદાની વિરુદ્ધમાં તો નહીં પરંતુ ઘણી વખત નાણાકીય મર્યાદાના ધ્યાનમાં લીધા વિના અધિકારીઓ દ્વારા સ્ટેન્ડિંગના એજન્ડામાં પત્ર મુકાવી દેવાતો હોય છે અને ઘણી વખત સભ્યો પણ ક્યાંક ક્યાંક ને જે માર્ગદર્શિકાઓ છે જે નિયમો છે જેનું પાલન સંપૂર્ણ કરવાનું હોય છે એ કરવામાં આ પત્રની ભલામણના આધારે કારણ કે પત્ર કમિશનર દ્વારા આવતો હોય છે એટલે ઘણી વાર એમને પણ એમ થતું હોય છે કે આ ક્યાંક ને ક્યાંક સાચી જ વાત હશે અને ચૂક રહી જતી હોય સ્વાભાવિક છે કે લાગવત તો ક્યાંય ન જોવી જોઈએ અને ભલામણ હંમેશા જે કઈ છે કાયદાની મર્યાદામાં થાય અને અધિકારીઓ પણ કાયદાની મર્યાદામાં કરતા હોય છે ન થાય ત્યારે સ્ટેન્ડિંગ ચેરમેન એનો અભ્યાસ કરીને દરખાસ્ત સમાવેશ કરતા હોય છે સભ્યો એને ચર્ચાના આધારે પસાર કરતા હોય છે ઘણી વખત સમયના અભાવે અભાવ એવું બની પણ શકે કે વિગતો ક્યાંક શરત ચૂકતી રહી ગઈ હોય